નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના મિત્રો ગુરુવારના રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો આજે પણ ચાર બ્લોકની મિત્રો આવક રહેલી છે. બ્લોક નંબર એકથી લઈને બ્લોક નંબર ચાર સુધીની આવક છે મિત્રો. સેમ ગઈકાલ જેવી જ આવક છે મિત્રો. હાલ પાંત્રીસ હજાર કટ્ટાની આસપાસની આવક છે મિત્રો અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો આજે પણ જાણી લઈએ કે રાબેતા મુજબ કેવા બજાર, કેવી ક્વોલિટીના કેવા બજાર ભાવ રહે છે મિત્રો. હાલ હરાજીમાં જતો એટલે બજાર ભાવ તો જોઈએ તો ગઈકાલ જેવું જ છે આજે પણ, છતાંય અત્યારે રૂબરૂ જોઈને જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને મિત્રો અત્યારે બે લાઇનની હરાજી લેવાઈ ગઈ છે. ત્રીજી લાઇનમાં હરાજીનું કામકાજ ચાલુ છે ને અહીંયા પાંચસો ને એકવીસ રૂપિયામાં મિત્રો પહેલો જ વકલ વેચાઈ ગયો છે ને જેનું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપ જોઈ શકો છો આ ત્રણ ત્રણ વકલ છે, ત્રણેય પાંચસો એકવીસમાં વેચાણા છે. સુપર ક્વોલિટી માલ છે, એકદમ લાલ કલર ઉપર ને મસ્ત ક્વોલિટી માલ છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે એનો. જોઈ શકો તમે, આવી ક્વોલિટી છે, સારી ક્વોલિટીમાં માલ છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે એનો. હા, એ સેમ ક્વોલિટી છે, જોઈ શકો છો. અને પાંચસો ને એકવીસ જ થયા છે. અને આ આ ક્વોલિટી રહી ત્રણેય એક જ વકલ છે, એક જ ધણી છે ને એક જ દલાલ છે મિત્રો. પાંચસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણા છે ત્રણેય. તેમજ મિત્રો મીડિયમ ક્વોલિટીની વાત કરીએ તો ચારસો ને છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, મીડિયમ ક્વોલિટી માલ છે, ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં બધું મીડિયમ જ છે, બહુ મોટું નથી. ચારસો ને છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી મીડિયમ સાઇઝમાં ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો પાંચસો ને સોળ રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઇઝ વાળો માલ છે, થોડુંક ઝીણા મોટું છે, અમે ઝીણા મોટું સાઇઝમાં છે આ પ્રકારનું, પણ ક્વોલિટીમાં તમે જોઈ શકો થોડુંક સારું છે. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. કલર વાળો ને સારો માલ છે. પાંચસો ને સોળ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે, સારી ક્વોલિટીમાં. તેમજ મિત્રો મોવાપતિ આ ત્રણસો એકાણુંમાં વેચાણી હતી. ત્યાં પહેલાં મિત્રો આ પાંચસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીમાં જોઈ શકો છો, એકદમ વીણાટ કરેલો માલ છે ને સુપર ક્વોલિટી છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા આનો ભાવ થયો છે. આ ક્વોલિટી છે, જોઈ શકો છો, પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો. આના ચારસો ને એક એકાણું રૂપિયા ભાવ થયો છે, ત્રણસો એકાણું માફ કરજો. જોઈ શકો છો મોવાપતિ માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે. ત્રણસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. આવો માલ કાલે ત્રણસો એકાસી એકાણુંમાં વેચાતા મિત્રો, આજે જોઈએ તો એટલા જ બજાર ભાવ છે. અને એટલે સેમ ગઈકાલ જેવું જ આજે પણ બજાર છે. આના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો મોવાપતિ માલ. તેમજ મિત્રો કાંજીની ગુલટીની વાત કરીએ તો ત્રણસો ને અગિયાર રૂપિયામાં ગુલટા ગુલટી વેચાણી છે. હાવ ઝીણી ગુલટી છે ને ગુલટી કરતાં સહેજ મોટું વધી છે આવડું. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા સાઈઝ છે, પીળી પત્તીની કાંજી છે મિત્રો, અને બગાડ કેવું કાંઈ છે ને, સારી ક્વોલિટી છે. ત્રણસો અગિયાર રૂપિયા ભાવ થયો છે. અને આની નાની ડુંગળી મોટી છે મિત્રો, આ ડુંગળી છે અને ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝવાળી મોટી છે, પીળી પત્તી કાંજી છે. ચારસો ને છાસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. આમાં બગાડ કેવું કાંઈ છે નહીં, થોડુંક સારું છે. ચારસો ને છાસઠ રૂપિયા પીળી પત્તી કાંજી. તેમજ મિત્રો ચારસો ને એકસઠ રૂપિયામાં ડુંગળી વેચાણી છે. મીડિયમ ક્વોલિટી માલ છે, એવરેજ ક્વોલિટી માલ છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આમ જોઈ તો જોઈ શકો બેતા ઉપર થોડોક માલ છે. ચારસો એકસઠ રૂપિયા ભાવ છે. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધી સાઈઝ છે આની અંદર. ચારસો ને એકસઠ રૂપિયામાં માલ વેચાણો છે. તેમજ મિત્રો બેતા અને ગુલટીની વાત કરીએ તો આ બેતું વેચાણું છે બસો ને છ રૂપિયામાં આ બેતું વેચાણું છે મિત્રો. બસો ને છ રૂપિયા ભાવ થયો છે. કોક ગુડ બેતું હોતે છે અને કોક બગડવાળું બેતું હોતે છે આની અંદર. બસો ને છ રૂપિયા ભાવ થયો છે. પ્રોપર બધું બેતું જ છે. અને ગુલટીની વાત કરીએ તો બસો ને એક રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. હાવ ઝીણી બધી ગુલટી છે, એમાં મોટું ગાય છે એને જોઈ શકો છો તમે. હાવ ઝીણી ગુલટી છે. આના બસો ને એક રૂપિયા ભાવ થયો છે. અને આના ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, થોડીક સારી ક્વોલિટી છે, ગુલટી છે અને ગુલટી કરતાં થોડુંક મોટું હોતે છે એની અંદર આવું. ચારસો છપ્પન રૂપિયા ભાવ થયો છે આના. આ સારી ક્વોલિટીમાં છે, એકદમ પાકો માલ છે. ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે સત્યમ દલાલમાં. ચારસો છપ્પન રૂપિયા ભાવ થયો.
કેટલા કટાવાળી છે? હવે કુલતી.
તો મિત્રો ત્રણસો ને છ્યાસી રૂપિયામાં એક પાછી અહીંયા મવાપતિ વેચાણી છે, ઝીણા મોટી સાઈઝમાં જોઈ શકો છો. ત્રણસો છ્યાસી રૂપિયા ભાવ થયો છે. મવાપતિ છે, કોઈક બેતું હોતી છે આની અંદર મિક્સમાં. બાકી ઝીણી આ ગુલટી છે ને મોટી સાઈઝ છે. મવાપતિ કાળી ડુંગળી છે, ત્રણસો છ્યાસી રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો મવાપતિ માલની વધારે વાત કરીએ તો ચારસો ને એકાણું રૂપિયામાં માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો. આ પ્રકારનો મવાપતિ માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે. પણ એકદમ બમ્પર માલની વાત કરું તો મિત્રો આવડી સાઈઝ હોતી છે આની અંદર, જોઈ શકો છો. એકદમ મોટી આવડી સાઈઝ હોતી આની અંદર મિક્સમાં છે. ચારસો એકાણું રૂપિયા ભાવ થયો છે, મવાપતિ માલ છે. તેમજ મિત્રો મીડિયમ રિટેલ ક્વોલિટી માલની વાત કરીએ તો બસો ને એક્યાસી રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ સાઇઝમાં ને મીડિયમ ક્વોલિટી રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ છે. આવ ઝીણી ગુલટીથી લઈને મિત્રો આવડી સાઇઝ છે મોટામાં, બાકી આથી મોટું કાંઈ છે નહીં. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ફાઇનલી ખેડૂત મિત્રો આ તારના ડુંગળીના બજાર ભાવના મિત્રો બજાર ભાવ જોઈએ તો ગઈકાલ જેવું સેમ આજે પણ બજાર જોવા મળેલું છે મિત્રો. કાલ જેવું જ બજાર છે મિત્રો, બજારમાં કાંઈ લાંબો કાંઈ ફેરફાર છે નહીં, ગઈકાલ જેવું જ બજાર છે, સેમ બજાર છે ગઈકાલ જેવું જ. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ, ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.